જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુંમાં તમારું સ્વાગત છે નવા બ્લોકમાં. મિત્રો, આજે સાતમના દિવસે અમારા જવાનું થયું છે સોમનાથ બાજુ, બરોબર. દેવરાજભાઈ, અમીરભાઈ, સાગરભાઈ, બે સાગર, આલાભાઈ. હવે અમે ઘરેથી નીકળીએ છીએ, બરોબર. હવે આગળ આપણે પછી લાઈવમાં જોડાશો. જુઓ, બધા બેઠા ને પીકો કહે છે. જુઓ, અહીંથી હવે આપણે તો ભાણવડ તમે જોઈ શકો છો, ગેસ ભરાઈને જો બેસે છે છોકરા. આ ભાણવડ ઉપર પૂજા છે અહીંયા. મિત્રો, મઢડે પૂગી આવ્યા આપણે. મઢડા આઈ શ્રી સોનલમાના ધામ. જો, મંદિર જ્યાં છે, આ મકાન છે અહીંયા, સોનલમાના ભત્રીજાના મકાન છે. તમે જોઈ શકો છો, આ આઈમાના ભત્રીજા આ મકાન છે એના. હવે તો મંદિર જઈએ. જુઓ, મઢડા પૂગી આવ્યા. મંદિર સામે તમે જુઓ ધજા. બહુ છે, સાતમ છે એટલે માતાજી બધા દર્શન કરવા માટે. જો બધા આ ગેટ.
એ દેતા જાઓ બે.
દર્શન તમને.
મિત્રો, અહીંયા બનુમાનું મંદિર છે, જોઈ શકો છો. આપણે આગળ વધીએ.
આ બનુમાનો સમાધિ છે, માતાજી. દર્શન હવે દર્શન તો કરી લીધા છે, પ્રસાદ લઈએ. અહીં પ્રસાદનું ચાલુ છે. આજે પબ્લિક બહુ જ પાછી પબ્લિક બહુ પ્રસાદનું છે. તમે જોવો છો, જોઈ શકો છો, બુફે પ્રસાદ લેવામાં આવે છે. બારે માસ, બારે માસ અહીંયા પ્રસાદનો ભરિયા હોય.